બુટમાં છુપાવેલી ચાવીથી ઘરમાં પ્રવેશ કરી તસ્કરોએ ચાર લાખ સત્યાસી હજારના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરમાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરોને જાણે કે પોલીસનો કોઈ ડર જ ન હોય તે રીતે એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના સુરવાડી બ્રિજ નજીક આવેલ ગાયત્રી નગરમાં ચોરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનની બહાર મૂકેલ બૂટમાંથી ચાવી મેળવી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને સાઠ પોઈન્ટ નેવું ગ્રામ સોનાના દાગીના સહિત કુલ ચાર લાખ સત્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના આઠમી ફેબ્રુઆરી બની હતી, જ્યારે મકાન માલિક પારુલબેન શૈલેષ સોલંકી તેમની ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા. તેમની પુત્રી કોલેજ જતા પહેલા ઘરને તાળું મારી ચાવી બહાર રાખેલ બૂટમાં મૂકી ગઈ હતી, જે તકનો લાભ લઈને તસ્કરોએ બૂટમાંથી ચાવી મેળવી ઘરમાં પ્રવેશ કરી અને સોનાના દાગીનાની ચોરી કરી લીધી હતી. અંકલેશ્વર શહેર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને ઘરની ચાવીઓ સુરક્ષિત રાખવા માટે સજાગ બન્યા છે.
શું નામ તમારું?
પારુલબેન.
હા, ક્યાં રહેવાનું છે?
અમે અહીંયા ગાયત્રીનગરમાં.
શું ઘટના બની છે?
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.